આણંદના બાકરોલ ગામે વોરા સમાજ દ્વારા ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો. આણંદ શહેર સહિત જિલ્લાભરમાં અભ્યાસ કરતા વોરા સમાજના વિદ્યાર્થીઓ જે શાળા કોલેજોમાં પરીક્ષાઓમાં સારા ટકાવારી મેળવીને પાસ થયેલ હોય તેવા તેજસ્વી તારલાઓના બાકરોલ વોરા પંચ સમાજ દ્વારા પ્રોત્સાહિત રૂપી ઇનામ આપી આગળ વધુ અભ્યાસ કરીને પોતાનું અને પોતાના પરિવારનું નામ રોશન કરે તે માટે પ્રોત્સાહન પૂરું પાડવામાં આવ્યું હતું. સાથે જ વિદ્યાર્થીઓને મહેમાનો થકી ચોપડાઓનું વિતરણ કરાયું. આ સમારંભમાં હાજી લાલાભાઈ જીરાવાલા, હાજી ફારૂકભાઈ મુંબઈવાલા, હાજી સબીરભાઈ ગાંધી મિલવાલા, હાજી મોહમ્મદ હનીફ જીરાવાલા, હાજી તૌફિકભાઈ જીરાવાલા, હાજી સિદ્દીકભાઈ, અમીનભાઈ અને સફીભાઈ હાજર રહ્યા હતા. કાર્યક્રમનું તમામ સંચાલન ઇદ્રેશભાઈ વોરા, સોહેલ હાજી, રિયાઝ હાજી અને જમાલ હાજીએ કર્યું હતું.
સિરાજભાઈ હાજી ગનીભાઈ વોરા છે અને બાકરોલ ગામના આજે જે વોરા સમાજ, વોરા પંચ તરફથી જે ઇનામ વિતરણનો જે પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો, એમાં બાકરોલ ગામના વોરા પંચના દીકરા દીકરીઓ જે સારી સ્કોલરશીપ, અરે સારી રીતે પાસ થયા છે, જે છેલ્લા ચાલુ વર્ષે સીએના ક્લાસમાં બે દીકરીઓ અને બે દીકરાઓ સીએ પાસ કરેલ છે અને તે વગર બીજા છોકરાઓ મિકેનિકલ એન્જિનિયર અને જે કંઈ પરીક્ષાઓ પાસ કરી છે તે બદલ ગામના સર્વે વોરા પંચના તરફથી અને અત્રે આવેલા પધારેલા વડોદરાના જે અમારા બાકરોલ ગામના રહેવાસી જીરાવાલા શેઠના પૂર્વજ જીરાવાલા શેઠના ફેમિલીના બધા મામા, બધા હાજી સાહેબ, હાજી લાલાભાઈ, હાજી સિદ્દીકભાઈ, હાજી તારીકભાઈ વગેરે બાકરોલ ગામમાં આવી પોતાના ગામ બાકરોલનું ઋણ અદા કર્યું છે અને ગામના જે આ પ્રોગ્રામ સફળ અને સૌનો હોંસલો વધાર્યો છે અને સૌને કામ માટે કંઈ બી કરવામાં આજે નહીં ને પછી ગમે ત્યારે બી એમણે સેવાઓ આપવા માટે એમના તરફથી થતું જે કંઈ હશે એ એમણે યોગદાન આપવાનું જણાવેલ છે. બસ, સૌથી અમે બધા એમને કહ્યું કે ભાઈ, તમે દુઆ કરજો, છોકરાઓની તરક્કી વધે, બસ એટલી અમે તમારી પાસે અપેક્ષા રાખીએ છીએ. અત્યારે ઓછામાં ઓછા વિદ્યાર્થીઓ 150 વિદ્યાર્થીઓને, નાના મોટા બધાને થઈને 150 વિદ્યાર્થીઓને ઇનામ આપવામાં આવેલ છે. હા, ચોપડા વિતરણનું પણ આપ્યું છે અને અત્રે બહારના અમારા આણંદ બાકરોલ ગામથી બહાર વસેલા અમેરિકામાં વોરા અહમદભાઈ ઉમરભાઈ ફેમિલી જે અહીંયાથી અમેરિકા વસેલું છે, તે વગર અહીંના ગામના બીજા બીજા દાતાઓએ પણ બી આ પ્રોગ્રામની અંદર સારો સહકાર આપ્યો છે અને એ લોકોના સહકારથી આ પ્રોગ્રામ સરસ રીતે ઉજવવામાં આવ્યો છે. અને છેલ્લે સર્વેને, સર્વે અહીંયા રહેલા ભાઈઓ હાજર રહેવા બદલ સૌનો હું આભાર માનું છું. વંદે માતરમ, જય હિન્દ, જય ભારત.